નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11/2/2025. ખેડૂત મિત્રો, આપણે જ્યારે રવિ પાકનો સમય હવે લાહણીનો સમય આવી ગયો છે. ખેડૂત મિત્રો, આજના વાતાવરણની સૌપ્રથમ વાત કરીએ તો જે ધુમ્મસભર્યું વાતાવરણ થયું છે, અમુક વિસ્તારની અંદર હશે, અમુક વિસ્તારની અંદર નહીં હોય, પણ અમે જ્યાંથી આ અત્યારે તમને માહિતી આપી રહ્યા છીએ ત્યારે આજના સવારની વાત કરીએ તો ખૂબ જ ગાઢ ધુમ્મસ આવેલો છે. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી. આ જે વાતાવરણ થયું છે અત્યારે અને જ્યારે બપોરનું ટેમ્પરેચર છે, એટલે કે દિવસનું ટેમ્પરેચર ખૂબ ઊંચું જતું હોય અને ધુમ્મસવાળું વાતાવરણ જો સવારના થતું હોય તો ખૂબ જ આપણે વાતાવરણને ખરાબ ગણી શકીએ. આપણું બનાવેલું ઉપર પાણી ફેરવવાની આ વાતાવરણની વાત થાય છે. ખેડૂત મિત્રો, અત્યારે કેવી કેવી કાળજી લેવી જોઈએ આવા વાતાવરણની અંદર? અત્યારે જ્યારે આપણો પાક 80થી 90 દિવસનો થઈ ચૂક્યો છે, હવે 15થી 20 જ દિવસની અંદર હવે હાર્વેસ્ટિંગ જ્યારે આપણે કરવાનું છે ત્યારે ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે વાતાવરણના જ્યારે ફેરફાર આવે છે ત્યારે સારામાં સારા ફૂગનાશકોના સ્પ્રે લેવા જોઈએ. જો વાત કરવામાં આવે સૌપ્રથમ જીરાની, તો અત્યારે આવા વાતાવરણની અંદર કાળીઓ આવવાની ભીતિ ખૂબ જ મોટી રહે છે. તો આપણે જેમ આગળ વાત કરી ચૂક્યા છે એવી રીતે આપણે ગેલેલિયો જે પિકોસ્ટિસ્ટ્રોબિન આવે છે કોર્ટેવાનું, એ પણ આપણે છંટકાવ 15થી 20 ml પ્રતિ પંપ રાખીને છંટકાવ કરવો જોઈએ. જેની અંદર ક્લારોથોયોનિલ આવે છે, એટલે કે જે આપણે જટાયુ બ્રાન્ડ આવે છે એમનો પણ આપણે સ્પ્રે કરી શકીએ છીએ પ્રતિ પંપ 25 ગ્રામ રાખીને. ત્યાર પછી છે બાયરનું નેટિવો, જેની અંદર બે ટેકનિકલો આવે છે, એનો પણ આપણે 10 ગ્રામ પ્રતિ પંપ રાખી અને સ્પ્રે કરી શકીએ છીએ. અને જેવી કે સારી કંપનીના એઝોસ્ટ્રોબિન અને ડાયફેનાકોનોઝોલ જેની અંદર આવતું હોય એવા કન્ટેનનો જો પણ આપણે સ્પ્રે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આવા ઘણા બધા પ્રચલિત બ્રાન્ડો માર્કેટની અંદર આવે છે જે કાળિયાને આવતા રોકે છે અથવા તો અન્ય ભૂકી છારાને પણ આવતા રોકે છે. એવા સારા સ્પ્રે કરી અને આપણે એકથી બે સ્પ્રે હવે આપણા રવિ પાકની અંદર લઈ લેવા જોઈએ. ખાસ ખેડૂત મિત્રો, ખોરાકની વાત આવે, પોષણની વાત આવે તો જો એક્સ્ટ્રા આપણે જે એને રાઉન્ડ કરવા હોય તો કોઈ ફૂગનાશક સાથે એ ગ્રેડ મિક્સ થઈ શકશે નહીં. પણ અત્યારે 13-0-45 છે, 0-0-50 છે, પ્રવાહી ફોર્મની અંદર જે 0-25-20 આવે છે ફોસ્પ્રો, પછી 0-60-20 આવે છે, આવા પ્રવાહી ફોર્મ સ્વરૂપે અથવા તો વોટર સોલ્યુબલ ખાતર તરીકે પાવડર સ્વરૂપે પણ આપણે એના સ્પ્રે કરી શકીએ છીએ. એમની સાથે આપણે પ્રોજીબ એટલે કે જીબ્રાલિક પણ રાખી શકીએ છીએ. પછી ત્યાર પછી પીજીઆર પ્રોડક્ટ જેની અંદર સીવીડ એક્સ્ટ્રેટ આવતું હોય એવી પણ પ્રોડક્ટો રાખી શકીએ છીએ. ખાસ કરીને વરિયાળી કાચી ન વળી જાય જીરાની અંદર એટલે આપણે પીજીઆર પ્રોડક્ટ સાથે રાખવી ખૂબ જ મહત્ત્વની હોય છે. ખેડૂત મિત્રો, એના દ્વારા આપણને પોષણ પણ વધારે મળતું હોય છે છોડને, એના કારણે ખોરાક પણ વધારે બનતો હોય છે. જેટલો છોડ ખોરાક વધારે બનાવશે, જેટલા પાનની અંદર ખોરાક વધારે બનશે, જેટલું મૂળથી વધારે ખોરાક શોષાશે, તો વધારેમાં વધારે આપણો જે દાણો છે એ મોટો, ચમકદાર, વજનદાર, ભરાવદાર અને લાઇટવાળો થવાની આપણને શક્યતાઓ વધી જાય છે અને ઉત્પાદનમાં ઘણો બધો આપણે વધારો કરી શકીએ છીએ. ત્યારબાદ વાત આવે છે ધાણાની, ધાણા અને ધાણીની. ખેડૂત મિત્રો, આપણે છેલ્લા એક અઠવાડિયાથી જોઈએ છીએ કે ધાણાની અંદર હવે આપણો પાક પડી જવા મળ્યો છે. છેલ્લા એક અઠવાડિયાનો જો ધાણીની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો એ જે આ જે વાતાવરણ છેલ્લા એક અઠવાડિયાથી છે એની અંદર ધાણીનો પાક જે કે ફૂલ છેલ્લા છેલ્લા સ્ટેજના હોય છે એ મુરઝાઈ ગયા છે અને હવે બધી જ ધાણી બંધાઈ ગઈ છે. એની અંદર પણ સારા સારા આપણે વોટર સોલ્યુબલ અને ગ્રેડની વાત કરી એવા પણ સ્પ્રે આપવા જોઈએ. ત્યારબાદ ફંજીસાઇડોની વાત કરી, જેની અંદર હેક્ઝાકોનાઝોલ છે, વેલિડામાઇસિન અને હેક્ઝાકોનાઝોલ જે મિક્સ આવે છે એ પણ આપણે આપી શકીએ છીએ. માઇક્લાબુટાનિલ પણ આપી શકીએ છીએ, જે આપણને સફેદ સારી આવવાથી, સફેદ સારો આવવાથી આપણા પાકને બચાવે છે. ખેડૂત મિત્રો, ઘણા બધા કન્ટેનો એની અંદર પણ આવે છે જે કાળિયા સામે રક્ષણ આપે છે અને સફેદ સારી સામે રક્ષણ આપે છે. જો ખાસ ધાણીની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આપણને સફેદ સારીનો ભય મોટામાં મોટો ધાણીની અંદર રહેતો હોય છે. તો આપણે સફેદ સારીના જેના માટે કન્ટેનો આવતા હોય છે એવા સારા સારા કન્ટેનો એનો સ્પ્રે કરી અને આપણા પાકને, ધાણીના પાકને બચાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, હવે આપણે 15થી 20 દિવસની અંદર જ હાર્વેસ્ટિંગ કરવાનું ચાલુ થઈ જશે, અથવા તો ક્યાંક ક્યાંક તો વઢાવાનું ને આપણે લેવાનું ચાલુ થઈ પણ ગયું છે, જેમણે આગોતરું વાવેતર કરેલું છે એમણે. પણ જે ખેડૂત મિત્રોએ પાછોતરું વાવેતર કરેલું છે, 15થી 20 દિવસ હાર્વેસ્ટિંગ કરવાની વાર છે, અથવા તો બહુ પાછોતરું વાવેતર કરેલું હોય તો હજી એક મહિનો એટલે કે 30 દિવસ પણ આપણો પાક ઊભો રહે એમ છે. અને વાતાવરણ હવે જ્યારે ગરમ થવાનું છે તો સારા સારા મોલિક્યુલો પણ આપવા જોઈએ, ફૂગનાશકો પણ આપવા જોઈએ અને સારો ખોરાક એટલે કે પોષણ વ્યવસ્થાપનનું ધ્યાન રાખવું જોઈએ. એ કેવી રીતે આપવા જોઈએ, કયા સ્ટેજે આપવું જોઈએ, આપણા પાકની અંદર કેવું જરૂરિયાત છે, આપણા ખેતર ઉપર જઈશું તો જ ખબર પડે. પણ અમારી માહિતી જો જોઈતી હોય તો અમારો મોબાઈલ નંબર છે 99259 05742, જે અમારે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલો હોય છે અમારો નંબર અને અમારા વિડીયોની અંદર પણ આપેલો હોય છે. ખેડૂત મિત્રો, જરૂરથી અમને કોલ કરીને અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી વાત આવે છે ખાસ ખેડૂત મિત્રો આપણે ચણાના પાકની, જે 80થી 90 દિવસના <clears throat> લગભગ લગભગ દિવસોની અંદર આપણો પાક પહોંચી ગયો, એટલે હવે હાવ પાક ઉપર આજ આપણો પાક છે. ખેડૂત મિત્રો, એની અંદર 0050 અને 0050ની સાથે જે આપણે મોલિક્યુલો મેં તમને કીધા, જેમ કે પીજીઆર પ્રોડક્ટો છે એ પણ રાખવી જોઈએ અને જેની અંદર પોટાશ વધારેમાં વધારે ખેડૂત મિત્રો આવતો હોય એવો આપણે ગ્રેડ પસંદ કરી, જે પ્રવાહી સ્વરૂપમાં હોય તોય ભલે અને વોટર સોલ્યુબલ એટલે કે પાવડર સ્વરૂપમાં હોય તો ભલે, જો આવો સ્પ્રે કરી દેવામાં આવે ખેડૂત મિત્રો તો આપણને સારો ઉત્પાદનમાં લાભ થઈ શકે છે. ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપતી આ જે વોટર સોલ્યુબલો અથવા તો પ્રવાહી સ્વરૂપે જે ગ્રેડો આવે છે એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. જ્યારે આપણે નીચેથી થેલિયું મોઢે ખાતર નાખતા હોઈએ છીએ એની કરતાં પણ સારા રિઝલ્ટો આપણને આપણા પૈસાની પ્રમાણમાં, ખર્ચાની પ્રમાણમાં આપણને આની અંદરથી મળતા હોય છે. અને ખેડૂત મિત્રો, આ વર્ષે ચણાના પાકની અંદર આપણે જોયું કે જ્યારે જ્યારે પિયત ખેંચાઈને આપવામાં આવે છે ત્યારે ખૂબ જ પીળા પડવાનો પ્રશ્ન આવતો હતો, જાંબુડિયા થવાનો પ્રશ્ન આવતો હતો, જ્યારે સુકાઈ જવાના પણ પ્રશ્નો આવતા હતા. ખેડૂત મિત્રો, હવે આપણે ચણાના પાકને જો પિયત આપવાની જરૂર ના હોય તો પિયત હવે ન આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, જો પાછોતરું વાવેતર કરેલું હોય કોઈ ખેડૂત મિત્રોએ અને જો પિયત આપવાનું હોય તો પિયત સાથે સારું ફૂગનાશક અથવા તો જે વધારેમાં વધારે ભેજ ઉપાડી લે એવા ખાતરો આપવા જોઈએ સાથે, જેમ કે એમોનિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે, 20-20-0-13 છે, સલ્ફર છે, પોટાશ છે. આવા બધા જો પિયતની અંદર જ જો આપણે ચણાના પાકની અંદર પિયત સાથે આપી દેવામાં આવે મોલિક્યુલો તો ખૂબ જ સારા પરિણામો અને ઉત્પાદન શક્તિમાં પણ આપણો વધારો થાય છે. ખેડૂત મિત્રો, આ હતી આજની વાત. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળી રહે એ માટે આપણા વિડીયોને શેર કરી દેજો અને ખેડૂત મિત્રો, અમારા વિડીયોને લાઇક આપી દેજો, જેથી કરીને તમારે અમારા હરરોજના જે માહિતી છે તમારા સુધી જલ્દીમાં જલ્દી પહોંચી શકે. આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.